જમરૂખનું ઉત્પાદન ભારતના કયા રાજ્યમાં સૌથી વધુ થાય છે? જવાબ છે ઉત્તર પ્રદેશ. કયા દેશમાં સોનાનો પહાડ આવેલો છે? જવાબ છે કાંગોમાં. કયા જીવમાં લોહી હોતું નથી? જવાબ છે આઈસ ફિશમાં. દુનિયામાં કેટલા વ્યક્તિ એક જ દેખાવના મળી આવે છે? જવાબ છે 7 વ્યક્તિઓ. કયા દેશમાં સમોસા ખાવાની સખત મનાઈ છે? જવાબ છે સોમાલિયા. ઘઉંનો દેશ કોને કહેવામાં આવે છે? જવાબ ચીન દેશને. ઊંટ કયા દેશનું રાષ્ટ્રીય પ્રાણી છે? જવાબ છે કુવૈતનું.